વાત કરીએ Ahmedabad ની, તો Ahmedabad કોર્પોરેશનની Pre-Monsoon કામગીરી સામે સવાલ ઉભા થયા છે. શહેરમાં અનેક જગ્યાએ વૃક્ષોનું ટ્રીમિંગ નહીં. ટ્રીમિંગ ન થતા ચોમાસામાં સમસ્યા સર્જી શકે છે આ વૃક્ષો. ચોમાસા દરમિયાન મોટા વૃક્ષો ધરાશાયી થવાનું જોખમ. દર વર્ષે નડતી સમસ્યા છતાં તંત્રની નક્કર કામગીરી નહીં. તો દર વખતે ચોમાસું શરૂ થાય એટલે કોર્પોરેશન ગાણું ગાવા માંડે છે કે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી. આ વખતે પણ ફરી એ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલ ઉભા થયા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સપના શર્મા પાસેથી. સપના, દર વખતે ખબર જ છે કે ચોમાસું શરૂ થાય એટલે Ahmedabad ની પરિસ્થિતિ શું થાય છે. વૃક્ષો પડતા હોય છે, રસ્તાઓ બંધ થતા હોય છે, પાણી ભરાઈ જતા હોય છે અને કોર્પોરેશન દર વખતે એક જ ગાણું ગાય છે કે પ્રી મોન્સૂનની કામગીરી કરી હતી. આ વખતે પણ પ્રી મોન્સૂનની કામગીરી તો કરી રહ્યા છે, પરંતુ કાગળ પર જ થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વૃક્ષોનું ટ્રીમિંગ કરવું જોઈએ એ પ્રકારની તો કોઈ કામગીરી થઈ જ નથી રહી.
બિલકુલ વત્સલ, એકત્રીસ મે લાસ્ટ તારીખ હોય છે જ્યારે પ્રી મોન્સૂનની જે કામગીરી છે એ કરી દેવાની થાય છે, પરંતુ આજે બે જૂન થઈ, ચોમાસાનું આગમન શરૂ થવાને આગમન થવાની શક્યતા છે, પરંતુ તેમ છતાં કામગીરી ન થઈ હોય તે જ પ્રકારની સ્થિતિ. આપ જુઓ કે અહીં સંખ્યાબંધ ઝાડ છે, વૃક્ષો છે અને વૃક્ષોની પરિસ્થિતિ જુઓ, ક્યાંયથી પણ ટ્રીમિંગની કામગીરી થઈ હોય તેવી કોઈ સ્થિતિ અહીં દેખાતી નથી. અને ઘણી વખત આપણે અવારનવાર એવા કિસ્સાઓ જોયા છે કે જેમાં ઝાડ ધરાશાયી થવાના કારણે ન માત્ર વાહનોને નુકસાન થયું હોય પરંતુ જે લોકો છે એ લોકોને પણ ગંભીર ઇજાઓ પહોંચતી હોય છે. પરંતુ આ પ્રકારની કોઈ પણ સ્થિતિને જાણે Ahmedabad મહાનગરપાલિકાના જે એસી ચેમ્બરમાં બેસેલા અધિકારીઓ છે તેમને કોઈ ફેર ન પડતો હોય તે જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. બીજી તરફ મારા જે સહયોગી છે, કેમેરામેન છે, એમને પણ કહીશ કે આખું જે ઝાડ છે એ બતાવે. આપ જુઓ કે કેટલું ઘટાદાર વૃક્ષો છે. જો કદાચ આનું ટ્રીમિંગ ન કરવામાં આવે તો આ ડાળખી અહીંથી જે જાહેર રોડ ઉપરથી પસાર થતા જે લોકો છે, વાહનો છે, એના ઉપર પૂર પડે એ પ્રકારની પૂરેપૂરી શક્યતા છે, પરંતુ તેમ છતાં કામગીરી કરવામાં નથી આવી. મોટા ઉપાડે જાહેરાત કરવામાં આવે છે કે Ahmedabad મહાનગરપાલિકાએ ચોમાસા પહેલાં કઈ કઈ કામગીરી કરી, તેમાંથી જ ડ્રેનેજ લાઇન ક્લિયર કરવાની વાત હોય, સ્ટ્રોમ વોટર કનેક્શન ક્લિયર કરવાની વાત હોય કે પછી ઝાડ ટ્રીમિંગ કરવાની વાત હોય, દાવાઓ ખૂબ મોટા કરવામાં આવે છે, પરંતુ કામગીરીના નામે માત્ર મીંડું જ હોય છે. એ જ પ્રકારની સ્થિતિ હાલ વત્સલ અહીં જોવા મળી રહી છે. આ એકમાત્ર Ahmedabad ના આ જ રોડની પરિસ્થિતિ નથી, પરંતુ જાહેર રોડ ઉપર જેટલા પણ ઘટાદાર વૃક્ષો છે લગભગ લગભગ આ જ સ્થિતિ છે કે જેમાં વૃક્ષોનું જે ટ્રીમિંગ કરવું જોઈએ એ નથી કરવામાં આવતું, જેના કારણે પરિસ્થિતિ કંઈક આવી હોય છે કે દર વખતે લોકો ઈજાગ્રસ્ત બને છે, મોટા ઝાડ છે એ લોકો ઉપર ધરાશાયી થાય છે, વાહનો પણ નુકસાન થાય છે. ઘણી વખત આપણે એવા કિસ્સાઓ પણ જોયા છે કે જેમાં લોકોએ હોસ્પિટલની સારવાર લેવી પડે તેટલી ગંભીર ઈજામાં પણ, ગંભીર પરિસ્થિતિમાં પણ લોકો ઈજાગ્રસ્ત થતા હોય છે. વત્સલ.
બિલકુલથી સપના, આ અહેવાલ બાદ પણ તંત્રની આંખ ખુલે છે કે કેમ તે જોવું રહ્યું. માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો Ahmedabad કોર્પોરેશનની કામગીરી સામે પણ સવાલો ઉભા થયા છે. બે જૂન થઈ ગઈ છે, હવે થોડા દિવસોમાં સત્તાવાર રીતે ચોમાસું પણ શરૂ થઈ જશે, પરંતુ હજુ પણ પ્રી મોન્સૂનના જે પ્લાન છે, એક્શન પ્લાન, પ્રી મોન્સૂનની જે કામગીરી છે તેની સામે લાલિયાવાડી થઈ રહી હોય તેવું જોવા મળી રહ્યું છે.